બેઠા ઈ સલાહ આપે કે આમ પતંગ આવે, આમ પતંગ આવે. આ બાજુ આ લૂંટ હ. નજર ઉપર જ હશે, નજર ઉપર જ હોય પતંગ ચા જાય હિમ. અને અહીંયા મામાના ઘરે બધી પતંગો પતી જઈ હે. તમારા દિલુભા, અક્ષય, દિલુભાન પપ્પા, ગણા દાદા બધા પતંગો લૂંટવા માંડ્યા. જય માતાજી મિત્રો, તો આપણા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. I hope કે તમે મજામાં જશો. હું પણ મજામાં જ છું. હવાર હવારમાં મસ્ત લાડવો ખાવા બેસી જાય, બનાવ્યો તો મમ્મીએ, નાનીએ. મસ્ત ખાઈ લેવી. મમ્મીએ ખાય હે. ચા પાણી બન્યા નથી, પણ મોઢું ધોઈને તરત બોલું આ લાડવો ખાવી તો શું ગુણ મળે? શું મળે ગુણ? કંઈ ખારા ગુણ મળે મમ્મી એમ કહે છે. બરાબર, એટલે હવાર હવારમાં
વિટામિન ડી મળે, ટ્રાવેલિંગ.
વિટામિન ડી તો તડકાથી મળે. અમારે વચ્ચે બોલે હે, પણ કોઈ વાંધો નહીં. હમણાં હું તમને ચા પીવા જવું એટલે પાછો મળું, બરોબર? તમે જોડાયા રહેજો. અને આજે આપણે જવાનું પતંગ ચગાવવા, ઉત્તરાયણ છે ગાય છે લપેટ, તો હમણાં તમને મળું, બરોબર? હવાર હવારમાં મુહૂર્ત કરી દીધું પતંગ લૂંટવાનું. યસ, અહીંયા હાર્દિક મામા મસ્ત પતંગ ચગાવે છે. હા ભાઈએ ચગાવે છે. અને આપણે હવાર હવારમાં મુહૂર્ત કરી દીધું પતંગ લૂંટવાનું. હા, એટલે હમણાં બીજી એકાદી પતંગ પતંગ લૂંટીને થોડુંક ચગાવીને પછી તમને મળે. ગાઈસ, અમે મસ્ત બધા પતંગ ચગાવી. હાર્દિક મામા કેનિયાને એવું બાંધે અને આ બાજુ ભાવિન મામાને ખાલી વીડિયો બનાવવા હતું ને પતંગ ચગાવી છે. જાય કપાય શું થાય કોઈને કાંઈ ખબર નહીં. હા, એમ ખાલી હું વીડિયો ઉતારવા. આ બાજુ વિડીયોગ્રાફર પાછળ ફુગ્ગા લઈને આ ફરે. હમણાં એમને વીડિયો વીડિયો ઉતરી જાય પછી આપણે તમને બતાવીએ આગળ, બરોબર ગાઈસ? જોડાયા રહેજો. તો ગાઈસ, ઉત્તરાયણમાં મસ્ત મસ્ત નાસ્તો આવી ગયો. ફાફડા, જલેબી, પાતરા, ખમણ, સેન્ડવિચ, ઢોકળા, ઊંધિયું, બધું મસ્ત ખાવાનું આવી ગયું. એટલે ખાઈને મસ્ત પછી આજુ પતંગ ચગાવવા જતા રહીશું. મામા જો કે હજુ ઉઠ્યા, ચા પાણી પીને સીધા ખાવા બેસી ગયા. એટલે હું તમને ખાઈને પછી મળીશ. ગાઈસ, અત્યારે હું હોઈને ઉઠ્યો, મસ્ત બપોરે ખાધું હતું એટલે હોઈ ગયો તો. પણ આ મારી મમ્મી હામો ઉપર માસી દેખાઈ અને હામો કાલ તમને કીધું એ પ્રમાણે ખામો એક લૂંટવા તો જતા રહ્યા હ. હમણાં થપ્પો લઈને આવશે આખો. અહીંયા એમના બોન બેઠા એ સલાહ આપે કે આમ પતંગ આવે, આમ પતંગ આવે. આ બાજુ અહીંયા લૂંટ હ.
જો નજર ઉપર જ હશે, નજર ઉપર જ હોય પતંગ ચા જાય હિમ. અને પાછું મોઢે બાંધી દીધું, કોઈ ઓળખા નહીં ને તો તોય ખબર પડી જાય મમ્મી.
ઊંધા ફરીને ઉભા રહી ગયા.
હા લે, તોય ખબર પડે.
કોક આવે તો એમ કે તડકો સારો હોય એટલે હું ગયો.
હું તડકે જઈએ, મને ઠંડી લાગી એટલે હું આયા એનું ઊભી રહી.
ના ના, એ તો બાનું હ તમારું,
હું હાચું કહું,
એ તો બાનું હ તમારું.
મને ઠંડુ ઠંડુ લાગ્યું એટલે હું આયા ઊભી રહી તડકા.
એ તો હમણાં કેમેરો ચાલુ થયો ને એટલે ગાઈસ, બાકી તો પતંગ જ લૂંટતા હતા.
પકડાઈ ગયા.
હા, હમણાં પતંગ હાથમાં પકડો ને પછી તમને બતાવું, બરોબર? જોડાયા રહેજો આગળ.
છોકરા જેટલી પતંગો લે
જો ધ્યાન પતંગમાં જ છે.
ક્યારે ઉડાડવાની છે અમને પતંગ?
કાલ કાલ
ભેગી કરી કરી મૂકે, પછી ફોન લગીને હાચવા હાચવા કે મારે જેવી હોય તો ઘર સાફ કરવા નડત કે નાખી દે ને જા ને ફોન ને આપો કે નહીં.
ઈ વર્ષો વરે સાચવ.
ઘર સાફ કરીને નડે તો નાખી દે.
ઈ વેચે મધુમાસી, તમને ખબર હે?
છોકરા વેચે પતંગ અત્યારે,
ઈ પતંગ વેચે ઈ રે, કમાઈ રે.
એમની કમાણી
હા તો ઈ પતંગ ઈ રે વેચે, તમને ખબર હે?
કોણ લે?
લે જ તે પતંગ થઈ રહ્યા એટલે લઈ જ લે.
લેવા વાળા આપણી જેવા. અને સસ્તી ને સારી મળે હું પતંગ, અને કોન્ફિડન્સ એટલો કે ઈ પતંગ ચગવાની જ છે.
ચગેલી જ આવે અને ચગવાની જ છે.
હા એમ.
એમાં પાંગરા બાંગરા બાંધવાની લપ નહીં,
હા, ઢઢો ફૂંકવાની જફા નહીં,
રેડીમેડ જ આવે બધું.
ડાયરેક્ટ દોરો બાંધીને ચગાવવાની તે.
ચગાઈ જ નાખવાની.
તો કેટલો ફાયદો. હા ગાઈસ, એટલે તમે લૂંટેલી પતંગ જ લેવી.
એવું જ કરે કામ તો.
હા,
પતંગ મોંઘી પડે અહીંયાથી લઈ તરીને પાંત્રીસ પંજો, 35 40 ના પાંચ પતંગો આપો.
એ લાંબી કરતા ઘડીક રાહ જોવાની, ઘડીક રાહ જોવાની, લૂંટીને ભેગી કરીને કે લાય હાલે પૈસા.
ત્યાં પપ્પા હવારે કેટલી 10-15 ભેગી કે ન કરી લીધી, બસ એમ થઈ જાય.
5 રૂપિયા આપશું તમ તાર કે માજી, 5 રૂપિયા આપશું કે તને એક પતંગ બાંધેલી રેડીમેડ તો ખરી.
કલાકનું કામ. હા, 10-15 ભેગી થઈ જાય એટલે લૂંટી ચગાઈ લેવાનું. આવો હો હામાંથી ગાઈસ.
દોરો વીટાઈને આવે હું.
જો ગાઈસ, અત્યારે ફૂલ આપ્યા, જોયું? આજ 14 તારીખ હતા. મૂળા સાથે ફૂલ, મૂળા સાથે ફૂલ ફ્રી. ઓ કેટલી પતંગ લૂંટી? હં, કેટલી પતંગ લૂંટી?
500.
500 છે. 500, 500 ચાથી 500 લૂંટી?
વેચ દીધી.
કુના?
હાર્દિકને આપી દીધી.
તો અહીંયા ઉપર ચગાવવા
અહીં ત્યાં તમને આપી. આવી રહી જો એક લીલી.
આપણે જાવી ગાઈસ હો ચગાવવા. હાલ તો ફાઇનલ ગાઈસ, આપણે મામાન ઘરે પહોંચી ગયા હી.
માવા ખાય છે.
મસ્ત અહીંયા દાય દાદા અને ગૌ મામા અને બધા એમનો મુખવાસ ખાય હે. હામાં નીચે અહીંયા મામાન ઘરે બધી પતંગો પતી જઈ હે. તમારા દિલુભા, અક્ષય, દિલુભાન પપ્પા, ઘણા દાદા બધા પતંગો લૂંટવા માંડ્યા હે. હવે કાંઈ ઓપ્શન નથી, કાલ રાતે 12 વાગે સુરનગરમાં પતંગ પતી જઈ ને અત્યારે સાંજે 5 વાગે ગુજરવાદીમાં પતંગ પતી જઈ. એટલે સુરનગર વાળા કાલ લૂંટવા ગયા હતા અને અમને આજે લૂંટો હા અહીંયા પતંગ. હું કે ઈલાજ બોલો કાંઈક, બોલો બોલો. ગામમાં જમાઈ આવી ગયા, જો કે મને તો માસા થાય પણ ગામમાં જમાઈ કહેવાય ને. હું કે કીર્તિબેન, નાનું બેન, હા એમ. એ પતંગ આવી હો. આ દિલુબા પતંગ આવી. આ પતંગ આવો હો.
પતંગ તો બાંધો લે, આર્યું આવે બાંધો.
આ લૂંટી લેવી જોઈએ હો, વિડીયોમાં આવી જવું જોઈએ.
આ રૂકી આવવાના બંધ.
હા, આ લૂંટી લેવાની હો પતંગ, તો જ આ પતંગ લૂંટશો તો જ વિડીયો અપલોડ થાય છે, નકર નહીં થાય.
આ વાં ગકો, વાં ગકો.
ના બસ બસ આવી ગયો, આવી ગયું. હાલો ગાઈસ, પતંગ લૂંટી દીધી છે એટલે વિડીયો અપલોડ થાય છે, નકર ન થાત.
આ આંગે બંધ.
હવે હું થોડોક પતંગ બતંગ ચગાવી લઉં, પછી તમને પાછો મળું.
આ ગોળિયા બંધ.
હજુ હામાય ઢાબા ઉપર જવાનું હ, પછી અહીંયાથી છેલ્લા ઢાબા ઉપર જવાનું હ, પછી વાત. ગોલી, ઓય ગોલી. ગાઈસ, ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ અને આપણી રાહ જોઈને બેઠા હતા મમ્મી પપ્પા, નાની, નાના મામા, મેહુલ મામા ચા
એ નાવા ગયા.
ના બેઠો જા.
ટાઈટે ઠરવા દીધું.
એટલે એમાં એવું હતું કે ગામમાં પેલા વાહમાં પ્રોગ્રામ હતો હે ને,
શી ખબર તને?
કોક પગાર વાપરે હતી અહીંયા ખાવાનું કે.
અહીંયા હા બધા એમ.
અહીંયા તો કીધું
શાક ને એવું,
હા મન
11 વાગે ગયા રહેવા.
શાક લેવું તો શું શાક હોય તો તન તો કાલ તમે એવું યાર વાતો એમ કરતો કે શાક લેતા આવો ના ના તેમ.
તે તો વિના દાદા વાત કરતા હતા કે બુટિયું બાપા મૂકી, એમ તો વાત કરતા હતા,
ચા મૂક્યું.
એમ વાત કરતા હતા. તમે નીચે હતા, હું ઉપર નું આવ્યો ઓલા ઢાબાથી આમ બાજુ તાણી એમ વાત કરતા હતા.
તો તમે હાંગા બોરકા એવું કઈ ના એમ.
એટલે
હા, અનિલ કઈ જ્યો અન મને કે આ
હા
પણ એ પ્રોગ્રામ સાચો, પણ એ કાલ છે.
પપ્પાને
ના
હવે 14 તારીખે કીધું તું તમને.
જે હા ભરે, હા ભરે દે જીકમ જેને હું જ કહું એ સાંભળો.
સારું ગાઈઝ, હમણાં ડિસ્કસ કરીને તમને મળું હો.
ગુજરવતી.
તો ગાઈઝ, આપણે બધું પતાવી જમી બમીને આવતા રહ્યા. ઉત્તરાયણ એ પતી જાય, કાલ વાસી ઉત્તરાયણ છે. એમાં થોડીક પતંગ ચગાવશું અને પછી આરામ કરશું ને આડું અવળું ફરશું. પણ હવે આપણે આ વિડીયોનો કરીએ અહીંયા એન્ડ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલ ગાઈઝ. Thank you. જય દ્વારકાધીશ.